7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 508, 8 રૂપિયા, રાધે.
508.
મને બતાવો સાહેબ.
90, 90.
500, 500, 1, 2, 3, 4, 5, 505, 5 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 19 રૂપિયા, 19 રૂપિયા, 20, 21, 22, 22, 23, 23 રૂપિયા, કાપડિયા.
523.
80 રૂપિયા, 80, 90, 91, 92, 93, 95, બંબી તમે આમ રાખજો, 95, 96, 97, 9, 501, 2, 2 રૂપિયા, 502, 2 રૂપિયા, 3, 3, 3 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 4 રૂપિયા, જય લક્ષ્મી. અને ઓર્ડર આવી ગયો, 500 રૂપિયા, 500, 11, 12, 13, 14, 15, 25, 25, 26, 27, 30, 31, 32, 33, 33 રૂપિયા, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 37, 38, 39, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, તીર્થરાજ. હાલો.
આજે એટલા છે વકલ ભાઈ. આજ વકલ છે.
500 રૂપિયા, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 45, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 560 રાધે. 25 રૂપિયા, 26, 27, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 35, 36, 37, 37 રૂપિયા, 37 રૂપિયા, 38, 39, 40, 41, 41 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 48, 49, 49, 50, 51, 51 રૂપિયા, 51 રૂપિયા, બાપા સીતારામ. 35, 35, 36, 36 રૂપિયા, 37, 38, 41, 41 રૂપિયા, 42, 43, 44, 46, 47, 48, 48 રૂપિયા, 48, 49, 49 રૂપિયા, 49 રૂપિયા, કનૈયા.
હા.
1100 રૂપિયા. બધા બે ગયું મામા દિલ્હી.
હાલ ને. સાહેબ, 70 રૂપિયા મારા.
80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 93, 93 રૂપિયા, 93.
એના 94 કરો.
94, 99, 1100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 1105, દિલ્હી થઈ ગયું. 5 રૂપિયા એમ છે.
એમ સીધી નો નહીં હાલે, એમ સીધી નો નહીં હાલે.
હાલે, નો હાલે મામા. 1180 રૂપિયા, 80. હમણાં એમ જ થાય. 80 રૂપિયા. 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 94 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 99 રૂપિયા, હરિહર.
95.
1301 રૂપિયો, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20, 1320 રૂપિયા, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26 રૂપિયા, 27, 27, 28, 28 રૂપિયા, 1328 કાપડિયા.
લખી નાખો મારા. 27 કરો. રાધે સેલા ભાઈ મેં
રૂપિયા 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા સહકાર. 500 રૂપિયા. હે, 450,
400.
400 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 31, 32, 33, 34, 40, 51, 52, 53, 54, 50, 51, 52, 53, 54, 61, 62, 64, 64, 65, 65 રૂપિયા, 7, 70, 71, 72, 73, 74, 81, 82, 83, 84, 95, 90, 91, 92, 93, 94, 55, 100, 501, 2, 3, 4, 5, 6, 7, 507, 7 રૂપિયા આરતી.
400. યા લેવા દે. સોરી હો સાહેબ.
1000 રૂપિયા, 1000,
સેવ.
1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1105, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 1100, 75, 80, 95, 90, 95, 95 રૂપિયા, 1205, 10, 15, 20, 25, 1225, 30, 1230, 30 રૂપિયા, 1230 પીપી. 80, 90, 90, 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 500, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 505, 6, 6, 7, 8, 8, 9, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 510 શિવશક્તિ.
90.
હાલો ભાઈ, હાલજો હાલજો, થોડાક થોડાક હાલતા રહેજો. હાલવા ગયું ભાઈ, હાલવા.
70 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 75, 76, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 87, 89, 89 રૂપિયા, 89 રૂપિયા કનૈયા.
હશે ભાઈ. 1089.
80 રૂપિયા, 80, 89, 91, 92, 93, 94, 15, 96, 97, 99 રૂપિયા, 1100, 1100, 1, 2, 3, 4, 4 રૂપિયા, 1104, 4 રૂપિયા એમ એમ કે.
ગમે ને મોકલે. લે.
પાકા કરો ને સાહેબ, હવે આવવાના છે.
હાલે આમ 80, 81, 82, 83, 84, 85, 87, 87 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 95, 96, 97, 99, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા એમ એમ કે.
હમણાં તો તે મારો ભાઈ.
5 લઈ
5, 1105, 6, 6 રૂપિયા એમ એમ કે.
6 કરો.
1 રૂપિયો, 501, 1 રૂપિયો હરિહર.
હાલો આપણે, હાલો આપણે બાને
5 રૂપિયા, 1105, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1110, 1110 રૂપિયા આયુષ.
દેજો દેજો
90 રૂપિયા, 95, 1101, 1101, 2, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1110, 10 રૂપિયા એમ એમ કે.
95. હા યાર. ઠોકો ઠોકો ઠોકો. જો ભાઈ જો.
નેવું પાકા કરે.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1101, 2, 2 રૂપિયા, 1102, 3, 4, 5, 6, 6 રૂપિયા, 1106, MMK. 70 રૂપિયા, 70. 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85 રૂપિયા, આયુષ. 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા, MMK. 500 રૂપિયા. 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 56, 57, 57, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 5, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 577, શિવમ. નેવું રૂપિયા, 90, 99, 99 રૂપિયા, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 1108, 9, 10, 11, 12, 1112, આયુષ. બાજરી પ્લસ થતું જાય છે મામા.
હા સાહેબ, મને મજા આવે છે.
80 રૂપિયા. 81, 82, 83, 84, 85, 86, 77, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99 રૂપિયા, 99 રૂપિયા, કનૈયા. 99 રૂપિયા. 500, 500, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 506, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 14 રૂપિયા, આરતી રૂપિયા.
અરે અરે, 11 ઠોકો.
511, 21, 31, 531 રૂપિયા.
બત્રી બત્રી.
32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 538, 38. 39, 39, બીડી ચાલુ છે. 40, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, શિવા. નહીં, એની આને ચાલુ હતી નહીં મૂકે. 80 રૂપિયા. 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 90 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા, હરિહર. 80 રૂપિયા, 80. 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 8, 99, 501, 2, 3, 3 રૂપિયા, 504, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17 રૂપિયા, શિવશક્તિ. 80 રૂપિયા.
આપ જૂના છે.
પાકા પણ 80. જૂનાનો જ ભાવ થાય, નવાના ક્યાં થાય છે? 80, 80 રૂપિયા, 81, 82, 83, 83 રૂપિયા, 84, 84, 85, 86, 77, 78, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા, શિવશક્તિ.
નવાણું.
90 રૂપિયા, 1100, 1100 રૂપિયા, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 8 રૂપિયા, 1108, 8 રૂપિયા એમ એમ કે.
1100.
ભાઈ, નામ બોલો, ખેડૂત છે. 1700 રૂપિયા, 1700.
રસુભાઈ તો અમારે હું વાંધો તમારો હોય તો.
1700,
આવા ને આવા છે, 1750 કરો એના.
1700, 1800, 1850, 75, 1875,
હા, રિંગ માસ્ટર છે એનો.
76 મારા.
76, 76, 1876 રૂપિયા, 1876, 75, 80, 80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 75, 75, 89, 90, 91, 92, 93, 94, 15, 96, 96 રૂપિયા, 1896, 96 રૂપિયા, તેમ સાત.
1876 મારા. એ ભાઈ, આય ને એને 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 મારા નહીં કઈ, મારા નહીં.